હેલો મિત્રો, welcome to total વાહન લે વેચ. અમારા ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ કોઈ પણ વાહનની જાહેરાત કરવા માંગતા હોય અથવા વેચવાના હોય અને જાહેરાત કરવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર 6351130947 પર મેસેજ મોકલી વાહનની ડિટેલ, મોડેલ, કિંમત, ફોટા અને એડ્રેસ મોકલજો, જેથી કરીને કસ્ટમરને તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ શકે. આજે આપણે પાસે ગાડી આવી છે Baleno ટોપ મોડલ. મોડલ છે 2018નું, કલર છે બ્લુ અને ડીઝલમાં જોવા મળશે. ટાયર 70-80% જેવા છે અને ગાડીમાં એક્સિડન્ટ વગરની છે. ભાઈએ ગાડીની કિંમત 5,20,000 રાખેલ છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. ગાડી તમને તાલાલા ગીરમાં સોમનાથ જોવા મળશે. ગાડીના માલિક ધર્મેશભાઈના મોબાઈલ નંબર Description માં આપેલ છે, જેથી તમે કોઈને લેવાનો વિચાર હોય તો ભાઈને પહેલાં વાત કરી અને પછી રૂબરૂ જોઈ આવી. પછી બીજી ગાડી છે Splendor plus, colour white છે, મોડલ 2018, ઓનર 1, કાર્બેટરવાળું, કિંમત 50,000, ટાયર સાવ નવા. ગાડી તમને લાલપુર જોવા મળશે. ગાડી સારી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, શોરૂમ કન્ડિશન જેવી છે ગાડી સાવ. સીટ ટાયર કમ્પ્લીટ, ટાંકીમાં ક્યાંય સડો બડો આખી ગાડીમાં ક્યાંય નથી. ભાઈના મોબાઈલ નંબર Description માં આપેલ છે, ભાઈને ફોન કરીને પૂછી લેવું. ગાડી વેચાઈ ગઈ હોય તો પછી તમારે ખોટો ધક્કો થશે. બીજી સ્પ્લેન્ડર છે, Splendor plus, મોડલ 2022નો 9મો મહિનો, કિંમત 72,000. ગાડીમાં ક્યાંય ફોલ્ટ જોવા નહીં મળે, શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી છે. ઇમ્તિયાઝભાઈના મોબાઈલ નંબર નીચે આપેલ છે, તમે ઇમ્તિયાઝભાઈને વાત કરી અને પછી ધક્કો ખાઓ, કેમ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના થાય. અને અમારા ચેનલ ઉપર નવા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. તમારે પણ કોઈ પણ વાહન જાહેરાત કરવાની હોય તો અમે કરી આપશું. અમારા ચેનલ દ્વારા જાહેરાત કરી આપવામાં આવે છે, કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, બિલકુલ ફ્રી જાહેરાત કરી આપવામાં આવે છે. તો અમારા વોટ્સઅપ નંબર Description માં આપી દઈશું, એમાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો અને બને તેટલું વિડીયોને શેર કરજો, જેથી કરીને ગ્રુપમાં આપણા પહોંચી શકે અને કોઈ લોકોને વાહન વેચવાના હોય કે લેવાના હોય તો તે લઈ શકે.